અને વિહણ ગામના પ્રેરક માર્ગદર્શક અને સંચાલક સાથે અખિલ ભારતીય સંત સમિતિના પરમ આદરણીય શ્રી ભૈલુ બાપુ દ્વારા દિવ્ય અને ભવ્ય એક હજાર આઠ કુંડી સૂર્ય યજ્ઞ તેમજ પાંચ કુંડી શિવયાગ યજ્ઞ યોજવામાં આવેલ હતો વિહળ પરિવારના એક હજાર આઠ બહેનો દ્વારા એકસાથે યજ્ઞનો લાભ લેવામાં આવેલ હતો જ્યારે શિવયાગ યજ્ઞમાં પાંચ યજમાનો તેજસભાઈ હાથી રામેન્દ્રભાઈ વાળા દેવદત્તભાઈ વાળા મનોજભાઈ ભીમાણી રણછોડભાઈ સાવલિયા દ્વારા લાભ લેવામાં આવ્યો હતો આ શુભ પ્રસંગે ચાપરડાથી પૂજ્યશ્રી મુક્તાનંદજી બાપુ ચંદીગઢથી પૂજ્યશ્રી સંપૂર્ણાનંદજી મહારાજ પૂજ્યશ્રી વિચિત્રાનંદજી મહારાજ તેમજ ભારતભરમાં હિન્દુત્વવાદી વિચારધારાના વાહક પ્રખર વક્તા કાજલબેન હિન્દુસ્તાની અને જસદણ મહારાણી સાહેબ આદરણીય અલૌકિકા દેવી સહિત અનેક મહાનુભાવો અને સાધુ સંતોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુને આશીર્વાદ સાથે શુભકામનાઓ પાઠવી હતી આ અજવાસી અવસરે વિહળ ગામને ભવ્ય રીતે સજાવવામાં આવ્યું હતું તો સાથે પાળિયાત જગ્યાના લાખો શ્રદ્ધાળુઓ ભક્તોએ પણ બાળ ઠાકરના દર્શન સાથે શુભકામનાઓ પાઠવી હતી સાથે ઉપસ્થિત તમામ ઠાકર ભક્તોએ ભોજન પ્રસાદ લીધો અને આ પ્રસંગે શિવયાગ યજ્ઞ સાંદિપ મુનિ આશ્રમના ઋષિકુમારો દ્વારા કરાવવામાં આવેલ હતો જ્યારે એક હજાર આઠ કુંડી સૂર્યયજ્ઞ ઘનશ્યામજી આર્ય અને નીતાજી એચ આર્ય દ્વારા કરાવવામાં આવેલ આમ બાળ ઠાકરના જન્મોત્સવની જાજરમાન ઉજવણી કરવામાં આવી સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો